આપી હતી.
ભરૂચ જિલ્લાના જંબુસરમાં islampur ગામે દરિયાની ભરતીનું પાણી ગામની નવી નગરી વિસ્તારમાં ઘૂસ્યું હતું. આમ દરિયામાં ભરતી આવતા પાણી ઘૂસ્યું હતું. ગામની બાજુમાં આવેલ દરિયાના પાણીને રોકવાનો ઢોરો એટલે કે પાણીની પાળ કેટલા વર્ષથી તૂટેલો હોવાથી આવી સમસ્યાનું સર્જન થયું છે. ત્યારે તંત્ર વહેલી તકે આ પાળ બનાવે તો સમસ્યાનો હલ થાય તેવું છે. જેથી તંત્ર વહેલી તકે સમસ્યાનો હલ કરે તેવી ગ્રામજનોની તંત્રને અપીલ કરાઈ હતી.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના islampur ગામમાં દરિયાની ભરતીએ લોકોની મુશ્કેલીઓ વધારી છે. ગામના નવી નગરી વિસ્તારમાં દરિયાનું ખારું પાણી ઘૂસી આવ્યું છે. વર્ષો જૂની પાણીની પાળ તૂટી જવાથી આ સમસ્યા દર વર્ષે સર્જાય છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, દરિયામાં મોટી ભરતી આવે ત્યારે નવી નગરીમાં પાણી ફરી વળે છે. આના કારણે લોકોની રોજિંદી આવન જાવન અટકી પડી છે. ઉનાળાની ઋતુમાં પણ ગામમાં ચોમાસા જેવી સ્થિતિ છે. રસ્તાઓ પર પાણી ભરાઈ જતા લોકો ઘરોમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે.
અને islampur ગામે લગભગ 2022માં જે દરિયા આપણે ચોમાસાની જે દરિયાઈ પાળો તૂટી ગયેલો, એનું નાળું તૂટી ગયેલું અને ગામમાં પાણી ઘૂસી ગયેલા, જે ગામમાં 3 ફૂટ પાણી તે વખતે હતા. અને અત્યારે એ પાળો આપણે એ કામ થયું નથી. ઓએનજીસી કરી આપવાનું કીધું, પણ એ કામ થયું નથી. અત્યારે અમે લોકોએ ગામ ફાળો કરીને જે પાળો નાખ્યો તે અત્યારે આજ રોજ તૂટી ગયો જવાથી આ ગામમાં પાણી ઘૂસી ગયેલું છે. અને આજે અખાત્રીનો એ હોય જે પાણી વધુ આવશે અને ગામમાં મોટાભાગના ગામમાં પાણી ઘૂસી જશે. પાણીના નિકાલ માટે તો એનું જે ઓએનજીસી જે અમને 10 લાખ રૂપિયા કીધા હતા, એ 10 લાખ રૂપિયામાં એસ્ટિમેટ બનાવ્યું તાલુકા પંચાયત પાસેથી અને આપણે ઓએનજીસીને આપ્યું. ઓએનજીસી એવું કીધું, અહીં જોવા માટે આવ્યા લાલવાણી સાહેબ, લાલવાણી સાહેબ જોવા માટે આવ્યા. એમણે એવું કીધું કે ભાઈ, આ 10 લાખનું કામ નથી, 25 લાખનું કામ છે, તમે બીજું 25 લાખનું એસ્ટિમેટ બનાવીને મને આપો.
જમીનદારો અને રહેવાસીઓએ જણાવ્યું કે અગાઉ તંત્રએ દરિયાના પાણીને રોકવા પાળ બનાવી હતી, પરંતુ વર્ષોથી તેની યોગ્ય મરામત ન થતાં પાળ તૂટી ગઈ છે. હવે ગ્રામજનોની માંગ છે કે તંત્ર તાત્કાલિક નવી મજબૂત પાળ બનાવે. આનાથી ભવિષ્યમાં